સેવાધામ રાતા તળાવ મધ્યે થઈ રહેલા ગૌસેવાના કાર્યોથી પ્રભાવિત થઈ જામનગરના ભાનુશાલી દાતા દ્વારા દર મહિને 51 લાખ 12 માસ સુધી આપી 6 કરોડ 12 લાખના દાનની જાહેરાત કરાઈ હતી. આ પ્રસંગે રાતા તળાવની સંત વાલરામજી મહારાજ પાંજરાપોળની સંચાલક સંસ્થા કચ્છ ભાનુશાલી ઉદ્ધવરામ સત્સંગ મંડળ દ્વારા દાતાનું સન્માન વિવિધ ગામના ભાનુશાલી મંડળો દ્વારા કરાયું હતું. મૂળ અબડાસા તાલુકાના વમોટી ગામના અને હાલ જામનગર સ્થાયી થયેલા ધનલક્ષ્મીબેન કરશનદાસ મંગે પરિવાર દ્વારા 6 કરોડ 12 લાખના અનુદાનની જાહેરાત કરાઈ હતી, જેનો પ્રારંભ આવતા શ્રાવણ માસની જન્માષ્ટમીના દિવસથી દર મહિને 51 લાખ સંસ્થાની ગૌસેવાની પ્રવૃત્તિઓ માટે 12 માસ સુધી અર્પણ કરાશે. આ સહાનુભૂતિ બદલ દાતા પરિવારના નિલેશભાઈ તથા તેમના ભાઈનું સહપરિવાર સંસ્થા દ્વારા ભવ્ય સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં પ્રથમ રાતા તળાવ આશાપુરા માતાજી મંદિરે ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાતાઓનું સન્માન કરાયું હતું. ભીમપર બાલાચોડ પ્રાથમિક શાળા પરિવાર તેમજ વિવિધ ગામોના ભાનુશાલી મહાજન એવં જૈન મહાજન મંડળોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. જામનગરના મનીષભાઈ દ્વારા રાતા તળાવ ખાતે 5500 ગૌવંશની થતી સેવા અને જામનગર મહાનગરપાલિકાના ગૌવંશને સ્વીકારવા બદલ સંસ્થાનો આભાર માન્યો હતો અને દાતા પરિવારની વિગતો આપી હતી. આયોજનને સફળ બનાવવા સંસ્થાના સ્થાનિક કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી.